saputara માં આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થયો અને જેમાં 5 લોકોના મોત થયા છે. 45 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં ચારધામ યાત્રાએથી પરત ફરતી એક ખાનગી બસ એ 35 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી અને જેમાં 50 લોકો સવાર હતા. જોઈએ આ રિપોર્ટમાં.
ડાંગના saputaraના ઘાટ માર્ગમાં વહેલી સવારે અકસ્માત. 35 ફૂટ ઊંડી ખીણમાં ચારધામ યાત્રાથી પરત ફરતી બસ. ઘટનામાં 5 લોકોના મોત, 45 લોકો ઈજાગ્રસ્ત. બસમાં સવાર હતા 50 લોકો. ડાંગ જિલ્લાના saputara ઘાટ માર્ગમાં આજે વહેલી સવારે 4 વાગે ગંભીર અકસ્માત થયો, જેમાં 5 લોકોના મોત થયા છે, જ્યારે 45 લોકો ઈજાગ્રસ્ત થયા છે. saputaraથી 2.5 કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગાંવ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામેના ઘાટમાં નાસિક તરફથી આવતી ખાનગી બસ 35 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. ઈજાગ્રસ્તોને શામગહાન સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે, તો ગંભીર રીતે ઈજાગ્રસ્તોને સારવાર માટે સુરત રેફર કરવામાં આવ્યા છે.
saputara के पास सुबह अर्ली मॉर्निंग 4 साढ़े 4 बजे के आसपास एक लग्जरी बस जो महाराष्ट्र से आ रही थी वो पलट गई है और उसमें तकरीबन 40 पैसेंजर बैठे थे। उनमें से 5 पैसेंजर की डेथ हुई है। उन पैसेंजरों में से 3 लोग जो है वो पुरुष है और 2 महिला है। ये लोग जो सुबह निकले थे रात को त्र्यंबकेश्वर नासिक से और 23 दिसंबर से ये लोग पूरी रिलीजियस टूर पे निकले थे। इनकी जो 4 बस थी कुल और इसमें से एक बस जो है वो खाई में गिरी है यहाँ पे saputara के पास आहवा डिस्ट्रिक्ट, डांग डिस्ट्रिक्ट में। तो ये लोग 23 दिसंबर से निकले थे और पूरा यूपी घूम के पूरे रिलीजियस टूर पे निकले थे और लास्ट टाइम अभी जो कल परसों के दिन शिरडी, त्र्यंबकेश्वर, नासिक घूम के आ रहे थे।
અકસ્માત એટલો ભયાનક હતો કે બસ સીધી 35 ફૂટ ઊંડી ખીણમાં જઈને પડી હતી, જેથી બસના કુરચા બોલી ગયા. દુર્ઘટનામાં અન્ય અનેક મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. સ્થાનિક પોલીસ અને તાત્કાલિક સેવાઓની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ 23મી ડિસેમ્બર 2024ના રોજ મધ્યપ્રદેશના ગુના, શિવપુરી અને અશોકનગર જિલ્લામાંથી કુલ 4 જેટલી બસમાં પ્રવાસીઓ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ધાર્મિક પ્રવાસે નીકળ્યા હતા, જે પૈકીની એક બસ saputara ખાતે ખીણમાં પડી હતી. ગંભીર અકસ્માતમાં 2 મહિલા અને 3 પુરુષ મુસાફરના મૃત્યુ નિપજ્યા હતા. બસમાં 50 લોકો સવાર હતા. આ તમામ મધ્યપ્રદેશ જિલ્લાના ગુના, શિવપુરી અને અશોકનગરના રહેવાસી છે. Bureau report, VTV news.
ધાર્મિક યાત્રા કરીને પરત આવી રહેલી બસના અકસ્માતથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. લોકોમાં શોકનો માહોલ છવાયો છે અને ઈશ્વર મૃતકોના આત્માને શાંતિ આપે તેવી VTV news તરફથી પણ પ્રાર્થના.